વરાછા જગદીશનગર સોસાયટીમાં માં ગ્રાઉન્ડર ડેટિંગ એપ પર ચેટિંગ કરવા બોલાવી લૂટી વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે વરાછા વિસ્તારમાં રત્ન કલાકારને ગ્રાઉન્ડર ગ્રે ડેટિંગ એપ પર ચેટિંગ કરવી ભારે પડી હતી ચેટિંગ દરમિયાન રત્ન કલાકારને વરાછાના જગદીશનગરમાં બોલાવી ત્યાં રત્ન કલાકારને નગ્ન કરી તેની પાસેથી મોબાઈલ લઈ ગુગ પે પાસવર્ડ મેળવી એક લાખ એસી હજાર ટ્રાન્સફર કરી લૂંટ ચલાવાઈ હતી જે મામલે રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ કરતા વરાછા પોલીસે બે આરોપીઓ રોહિત વંશ અને મયુર પરમારને ઝડપી પાડી તેઓ પાસેથી એસી હજારની રોકડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓનલાઈન એપ્સ ગ્રાઇન્ડર નિયર બાય ગેટ એટીંગ એન્ડ ચેટ એપ્સ મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતાં આ કામના ફરિયાદીને બોલાવી વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઇસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી સેક્ટર વન સર તથા ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સ્ટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એંસી હજાર રૂપિયા કબજે કરવામાં આવે છે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે